નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમમાં પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર તેમજ protection officer non institutional care માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જિલ્લા કક્ષાએ રચવામાં આવેલ અ, જે જિલ્લા બાળ સુરક્ષા એકમ એટલે કે ડીસીપીયુ, નડિયાદ, જિલ્લા ખેડા માટે મંજૂર જગ્યાઓ પૈકી નીચે મુજબની ખાલી જગ્યા માટે અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે ભરતી કરવા માટે તારીખ બે અ, નવ બે હજાર ચોવીસ, જે ભૂલથી લખેલું છે મિત્રો બે હજાર પચીસ, જે અન્વયે તમે જોઈ શકો છો મિત્રો, અ, સુધારા જાહેરાત પણ અહીં આપવામાં આવેલી છે મિત્રો, અ, જે બે નવ બે હજાર ચોવીસ લખાયેલ છે, જેની ખરેખર તા- વાંચવાની તારીખ છે બે નવ બે હજાર પચીસ ના રોજ મિત્રો ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે અ, વો- વિગતવાર જગ્યાઓ વિશેની વાત કરીએ તો પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university અથવા તો graduate in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university with a two years experience in project formulation, implementation, monitoring and supervision in the preferably in the field of women and child development, social welfare. Proficiency in computer ધરાવતા હોય છે. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની રહેશે. ત્યારબાદ protection officer non institutional care માટેની એક જગ્યા છે, જેમાં સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university અથવા તો graduate in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university with two years experience in project formulation, implementation, monitoring and supervision in the preferably in the field of women and child development, social welfare. Proficiency in computer ધરાવતા હોય છે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય છે. અ, શરતોની વાત કરીએ તો ઉપરોક્ત ક્રમ નંબર એક અ, અને બેની જગ્યા માટે શૈક્ષણિક લાયકાતમાં પંચાવન ટકા કે તેથી વધુ ટકાવારી ધરાવતા ઉમેદવારે અરજી કરી શકશે. અ, ઉપરોક્ત જગ્યાઓ માટે અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ ગણાશે, તેમજ દરેક જગ્યાઓ માટે કોમ્પ્યુટરની બેઝિક જાણકારી હોવી જરૂરી છે. ઉક્ત ભરતી સંબંધિત વિગતો માટે કચેરી રૂબરૂ અ, ટેલિફોનિક સંપર્ક કરવાનો રહેશે નહીં મિત્રો. ફક્ત જે તારીખે ઇન્ટરવ્યુ છે મિત્રો, ત્યારે હાજર રહેવાનું રહેશે. ઉમેદવાર કોઈપણ એક જગ્યા માટે અરજી કરી શકશે. આ મુલાકાત અ, જે ઇન્ટરવ્યુમાં કોઈપણ જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં. રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી અગિયારનો રહેશે મિત્રો. જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં તથા તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી, તેમાં ફેરફાર કરવા અંગેનો સંપૂર્ણ અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે નડિયાદ ખાતે જે જિલ્લા બાળ સુરક્ષા એકમ છે મિત્રો, રૂમ નંબર વીસ, બ્લોક સી, સરદાર પટેલ ભવન, મિલ રોડ, નડિયાદ, જિલ્લો ખેડા ખાતે જે તારીખ બે નવ બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.